10 પાસ ઉમેદવારો માટે ગુડ ન્યૂઝ આવ્યા છે. જો તમે ધોરણ 10 પાસ અથવા તો એના કરતાં વધારે લાયકાત ધરાવો છો અને સ્પેશિયલી ધોરણ 10 પાસ ઉમેદવારો ગવર્મેન્ટ તથા પ્રાઇવેટ નોકરીઓની શોધમાં છે, તેમને લાગી રહ્યું છે કે હવે નોકરી ચાલુ કરી દેવી જોઈએ ધોરણ 10 પાસ પછી, તો એવા ઉમેદવારો આપણા આ યુટ્યુબ પ્લેટફોર્મને આજે જ જોઈન કરી લે, જેથી કરી ધોરણ 10 પાસ પર આવનારી સ્પેશિયલી ગુજરાત ગવર્મેન્ટમાં અથવા તો ગુજરાત પ્રાઇવેટ સેક્શનની અંદર તમને મળતી નોકરીનો લાભ અથવા તક મળી શકે. આગળ વધીશું. લાઠીની પ્રાથમિક શાળાઓ છે દોસ્તો. આ શાળાઓની અંદર મધ્યાહન ભોજન કેન્દ્રના સંચાલન માટે અરજી કરી શકાય એવી ભરતી આવી છે. લગભગ મારા હિસાબે આ વિડીયોનું ગયા મંથના અંદર ડિસ્કશન કરી લીધું હતું, પરંતુ લગભગ એક દિવસ પછી, એટલે કે 3 જૂનના રોજ આ ભરતીનો એન્ડ થાય છે, એટલે ફરીથી વિડીયો બનાવી રહ્યો છું, જેથી કરી ધોરણ 10 પાસ ઉમેદવારો આનો લાભ ઉઠાવી શકે. તો લાઠી તાલુકાની કરકોલિયા, ગોવિંદપરા, દુધાળા, માલવિયા અને પીપરિયા અને રામપરા પ્રાથમિક શાળાઓ છે. આ શાળાઓમાં આવેલ મધ્યાહન ભોજન કેન્દ્રો છે અને તેના સંચાલનની ખાસ જરૂરિયાત છે. આ જગ્યાઓ માટે સરકારના નિયમ અનુસાર માનદ વેતન આપવામાં આવશે. લાયકાત ધરાવતા ઉમેદવારો 3 જૂન 2025 સુધીમાં લાઠી તાલુકા મામલતદાર કચેરી, મધ્યાહન ભોજન યોજના શાખામાંથી જાહેર રજા સિવાય કચેરી સમય દરમિયાન વિના મૂલ્યે અરજીપત્રક મેળવી લેવાનું રહેશે. ભરેલું અરજીપત્રક છે તે જરૂરી ડોક્યુમેન્ટ સાથે, આધાર પુરાવા સાથે 3 જૂન 2025ના બપોરના 3 વાગ્યા સુધીમાં ઉપરોક્ત કચેરી ખાતે પહોંચાડવાનું છે. હજી પણ પૂરેપૂરા 2 દિવસો છે. આ જગ્યા માટે ઉમેદવારોની શૈક્ષણિક લાયકાત ફક્ત 10 પાસ છે અને તે હોવી ફરજિયાત પણ છે. જાહેરનામાની તારીખે ઉમેદવારની વયમર્યાદા 20 વર્ષથી વધુ અને 60 વર્ષથી ઓછી હોવી જોઈએ. લાઠી તાલુકા મામલતદારે યાદીમાં જણાવ્યું કે નિયમો અનુસારની અરજી, લાયકાત અને વયમર્યાદા ધરાવતા ઉમેદવારોને જ મુલાકાત માટે બોલાવવામાં આવશે. માત્ર મુલાકાતથી નિમણૂકનો હક પ્રાપ્ત થશે નહીં. અધૂરી વિગતોવાળી અને નિયત સમય મર્યાદા બાદ મળેલી અરજીઓને ધ્યાનમાં પણ લેવામાં નહીં આવે. તો ગુડ ન્યૂઝ છે, ધોરણ 10 પાસ ઉમેદવારો ખાસ તક મેળવી છે તો અરજી કરી દે, બીજા સુધી પહોંચાડે. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.